નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરના જાણીતા વ્યાપારીનું દુઃખદ અવસાન થતા આજે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. તળાજા શહેરના જાણીતા વેપારીનું દુઃખદ અવસાન થતા આજે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં તળાજા ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખ અને વેપારી અગ્રણી એવા નવીનભાઈ શાહનું એંસી વર્ષની ઉંમરે ટૂંકી બીમારીથી દુઃખદ અવસાન થયેલ, જેમાં તળાજા શહેર અને તાલુકાને ખૂબ મોટી ખોટ પડેલ છે. ભગવાન સુમતિનાથ દાદા તેમના આત્માને શાંતિ અર્પણ કરે અને તેના માટે આજરોજ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ભરતભાઈ ઠંઠની આગેવાનીમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને શોક સંદેશ પાઠવીને ચેમ્બરની ઓફિસ ખાતે શોકસભાનું એક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિવકથાકાર ભારદ્વાજ બાપુ તેમજ કોમર્સ પ્રમુખ ભરતભાઈ ઠંઠ સહિતના વિવિધ મેમ્બરો અને વિવિધ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સમ્રાટ સમાચાર, તળાજા.
ભરતભાઈ ઠંઠ, તળાજા ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ. આજે દુઃખની લાગણી વ્યક્ત કરતા ખાસ હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપીને, તળાજાની અંદર જ્યારે ઓક્ટ્રોયની શરૂઆત હતી ત્યારે વેપારીના નાના મોટા પ્રશ્નોને વાચા આપવા માટે તળાજા શહેરની અંદર અમારા વડીલ નવીનચંદ્રભાઈ શાહ, કે ભૂતપૂર્વ પ્રમુખ છે, એમને ખૂબ મહેનત કરી અને ત્યારે તળાજા ચેમ્બર ઓફ કોમર્સની સ્થાપના કરેલી. આજ એ વડવૃક્ષને અમે એમના મીઠા આંબાના મૂળ અને કેરી સ્વરૂપે ખાઈએ છીએ. આજે તળાજા વેપારી સમાજ હર હંમેશના માટે નવીનચંદ્રભાઈ શાહ શેઠનો આભારી રહેશે. હર હંમેશના માટે અમે સુમતીનાથ દાદાને પ્રાર્થના કરીએ છીએ કે અમારા માટે એમના આશીર્વાદ કાયમના માટે બન્યા રહે. અસ્તુ, જય હિન્દ.